રોલ્લા ઘટવા ના પડે, ડીજેની પિકઅપ ઓછી ના થવી પડે, ખબર પડવી પડે કે મોટા ઘરના મોભી આયા.
D J Arvind Edit.
Arvind Edit.
Arvind Edit.
ઉપર આવી જા.
લગ્ન થાય એના પછી નાચવાનું ચાલુ. હજારો હાથીડા તારી જાનમાં.
આડો જો.
કુંવર તારી રે.
કુંવર તારી
એ દીના હૈયા હરતન માયો, આજ અજમલજીનો કુંવર. જય હો. હવે અહીંયા રામદેવના લગ્ન લેવાના છે અને અમારે છેલ્લા એક વખત મામા બનવાનું થશે, કારણ કે નેતલરાણી પગે અપંગ છે અને નેતલરાણીના મામા બનવાનું છે.
આપણું કા આપણું કાકા
જે મામા બનવાનું હોય તે નેતલરાણીને અહીં મોયરામાં લાવવાના છે. જય હો.
હવે આ તો છેલ્લે અવસર કહેવાય. અને નેતલદેના મામા બનવું એટલે સરપંચ સાહેબ આય. અને ફેટો ફેટો પહેરાવજો બા સરપંચ સાહેબ ને. અને તરવાલની ચોકી ઊભી કરો ભાઈ.
ખરેખર આ તો એક લક્ષ્મીબાઈના મામા બનવાનું છે, તો ભાગ્યશાળી એમનું જ કામ છે.
હવે રામદેવના ખ્યાલનો આજે છેલ્લો પ્રસંગ છે, ભગવાનજીના લગ્ન.
બરે
અને હા, ભગવાનજીના લગ્નમાં રામદેવના હાથમાં ટકો આપવાનો, ચોલ્લો લખાવો હોય, કદાચ ભગવાનજીના ઉપર પૈસાનો ગોળ કરવો હોય તો અહીંયાથી તમને છૂટા મળી રહેશે.
ગોરે લે ઓમરે કઈ એ સુધા
ભગવાનજીના લગ્નમાં તો વાત જ પૂછો મત. જય જય રામાપીર. આ મારા મોઘેરા મહેમાનો અને મારા મોમાઓ,
સાઈડ રાખ મમ્મી સાઈડ થોડો જા ગો.
આપણે લગ્ન પૂરા થાય તેના પછી આરતી કરવાની છે અને આરતીનો લાભ બધાને મળશે. આરતી અહીંયા નેતલદેવ એક પગે અપંગ છે અને શરીરે કદરૂપા છે, પણ જ્યારે રામદેવનો હાથ એમનો સ્પર્શ થશે અને તરત જ તેમના જળ રૂપમાં આવી જાય છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત ગુરુ બ્રહ્મા ગુરુ સાક્ષાત ગુરુ ગુરુદેવ નમઃ.
તો હવે ગોરદેવ નરેશભાઈ,
ભૂલી જવાય.
તમેવ માતા જ પિતા તમેવ, તમે બંધુ ચ સખા તમેવ, તમેવ સર્વં મમ દેવ તમે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય વરદાય સુરપ્રિયાય. આજે ભલ ગામડા એ પવિત્ર ભૂમિ પર રામાપીરના લગ્ન લેવાના છે, તો જે મળે ફૂલ નહીં તો ફૂલની પાકડી દાન કરતા રહેજો.
ઊભું થવું પડશે કે
રામગોપીના લગ્નમાં.
એક ઘરે જુબાનિયામાં બેઠા નેતલમાં દાદાએ હરજીને બોલાવ્યા રે. એક ઘરે જુબાનિયામાં બેઠા લક્ષ્મીબા દાદાએ હરજીને બોલાવ્યા રે. ગાડો તે ભોજો દાદાજી ગાડો તો કુટુંબ જાવશે.
એ ફજા કાકા, એ ફજા કાકા,
હલો હલો
હવે પેલો મંગળ ફેરો શરૂ કરીએ છીએ.
હવે રામ
જે બહેનોને નેતલદેવના હાથમાં જે ટકો આલવો હોય આવી શકે છે. આ તો છેલ્લો અવસર.
હવે પહેલા મંગળ એટલે ભૂમિનું દાન, મોટામાં મોટું સાહેબ ભૂમિનું દાન છે. અને સાહેબ જો કદાચ આવા ધાર્મિક કાર્યની અંદર દસ રૂપિયા વાપરશો ને એ તમારા લેખે લાગશે સાહેબ. એટલે આ તો રામાપીરના લગ્ન છે. હાલ કળિયુગની અંદર જાગતી જોત એવો ઓલિયોનો પીર પરબિયા પીરના લગ્ન છે સાહેબ. કદાચ જેમ એકસો આઠ કોમ કરે છે ને હાલ એવી રીતના આ બાર બીજનો ધણી કામ કરે છે. જો કદાચ આની અંદર દસ રૂપિયા તમે વાપરશો ને એ તમારા લેખે લાગશે. ચાલો પેલા મંગળ વોર દેવ.
હે મોય રામ મંગળિયા.
હા તો ભૂમિનું દાન છે હો. હા, મારું ભલગામ. જય લખણી. ખરેખર ખાલી ના જવું જોઈએ હો. આ તો બાર બીજના ધણીના લગ્ન છે. હા.
ખરેખર જે મળે મળે તો કોઈ બાપનું દાન કરો.
અરે એક તો વધારે ના કરો.
અરે ફૂલ આલે એટલે બધા છોકરો ઉપર આવે. રાજમાં રાજા એટલે ભોય પડેલા ના ના ખાય યાર. હા, એટલે તેરા પૈસા નહીં આવે, રહેવા દે. આ છોકરા આગળ બે દે, બે દે ભોય.
આગળ.
હાલો, હવે દરેક બેસી જાઓ, નીચે બેસી જાઓ. આખ્યાન ચાલુ છે હજુ, નીચે બધા બેસી જાઓ.
હું કંટાળ્યો.
હવે આપણા મંગળ ફેરા પતી ગયા છે અને પછી વાડીમાં જમણવાર ચાલુ છે. એ બધો જમીન જમીન પછી જવાનું છે.
લે લાલા, પકડ, હવે કંટાળે.
અને ભાઈ હોય ચોલ્લો લખવાનો ચાલુ છે, જેને જે લખાવવું એ લખાવતો જજો.